શ્લોક બાવીસથી ત્રેવીસ. ન મે પાર્થાસ્તિ કર્તવ્યં ત્રિષુ લોકેષુ કિંચન નાનવાપ્તમવાપ્તવ્યં વર્ત એવ ચ કર્મણિ. બાવીસ. શબ્દાર્થ. ન નહીં, મે મારું, પાર્થ અર્જુન, અસ્તિ છે, કર્તવ્યમ ઉત્તરદાયિત્વ, ત્રિષુ ત્રણે, લોકેષુ લોકમાં, કિંચન કંઈ પણ, ન નહીં, અનવાપ્તમ પ્રાપ્ત કરવું, અવાપ્તવ્યમ પ્રાપ્ત કરવા માટે, વર્તે હું વ્યસ્ત છું, એવ છતાં, ચ પણ, કર્મણી નિયત કર્મમાં. અર્થાત, હે પાર્થ, ત્રણે લોકમાં મારા માટે કોઈ કર્તવ્ય નથી. ન તો મારે કંઈ મેળવવાનું છે કે ન તો પ્રાપ્ત કરવાનું. આમ છતાં હું નિયત કર્મોમાં વ્યસ્ત છું. વૃત્તવર્ણન. આપણે કાર્ય કરીએ છીએ કારણ કે આપણી સૌની કેટલીક મૂળભૂત આવશ્યકતાઓ છે. આપણે સૌ ભગવાન, જેઓ આનંદસિંધુ છે, તેમનો અતિ સૂક્ષ્મ અંશ છીએ અને તેથી આપણે સૌ આનંદની શોધમાં છીએ. આપણને હજી સુધી પૂર્ણ આનંદની પ્રાપ્તિ થઈ ન હોવાથી આપણે અસંતુષ્ટ અને અપૂર્ણ હોવાનો અનુભવ કરીએ છીએ. તેથી આપણે જે કાંઈ પણ કરીએ છીએ તે આનંદની પ્રાપ્તિ માટે કરીએ છીએ. જો કે, આનંદ એ ભગવાનની અનંત શક્તિઓમાંની એક શક્તિ છે અને એકમાત્ર તેઓ જ અનંત કક્ષાએ તેનું આધિપત્ય ધરાવે છે. તેઓ સ્વયં સિદ્ધ અને પૂર્ણ છે, તેમને તેમના બાહ્ય વિશ્વના કોઈપણ વિષયની આવશ્યકતા નથી. આ પ્રમાણે, તેમને આત્મારામ, જે આત્માનંદી છે, આત્મરતિ, જે સ્વયં પ્રત્યે આકર્ષિત થાય છે, અને આત્મક્રીડ, જે પોતાની જાત સાથે દિવ્ય લીલાઓ કરે છે, પણ કહેવામાં આવે છે. જો આવી વિભૂતિ કર્મ કરે છે તો તેનું કેવળ એક જ કારણ હોઈ શકે, તે સ્વયં માટે કરતા નથી પરંતુ અન્યના કલ્યાણ અર્થે કરે છે. આ પ્રમાણે શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે, તેમના શ્રીકૃષ્ણ તરીકેના સાકાર સ્વરૂપમાં સમગ્ર બ્રહ્માંડમાં તેમના માટે કોઈ કર્તવ્ય નથી છતાં તેઓ અન્યના કલ્યાણ અર્થે કર્મ કરે છે. તેઓ આગામી શ્લોકમાં એ કલ્યાણ અંગે સમજાવે છે, જે તેમના કર્મ કરવાથી સંપૂર્ણ થાય છે.
શ્લોક ત્રેવીસ. યદિ અહં ન વર્તે જાતુ કર્મણ્યતંદ્રિતઃ મમ વર્ત્યાનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. ત્રેવીસ. શબ્દાર્થ. યદિ જો, હિ નિશ્ચિત, અહમ હું, ન નહીં, વર્તેયમ આ રીતે વ્યસ્ત રહું છું, જાતુ ક્યારે, કર્મણી નિયત કાર્યો કરવામાં, અતંદ્રિત સાવધાન રહીને, મમ મારો, વર્ત્ય માર્ગ, અનુવર્તન્તે અનુસરણ કરશે, મનુષ્યા મનુષ્ય, પાર્થ અર્જુન, પૃથાપુત્ર, સર્વશઃ સર્વ પ્રકારે. અર્થાત, જો હું નિયત કર્મો સાવધાનીપૂર્વક ન કરું, તો હે પાર્થ, સર્વ મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગનું અનુસરણ કરશે. વૃત્તવર્ણન. પૃથ્વી પરની તેમની દિવ્ય લીલાઓમાં શ્રીકૃષ્ણ રાજા અને મહાન અધિનાયકની ભૂમિકા ભજવી રહ્યા હતા. તેમણે લૌકિક સંસારમાં ધાર્મિકતામાં અગ્રેસર એવા વૃષ્ણિ વંશના રાજા વાસુદેવના પુત્ર તરીકે અવતાર ધારણ કર્યો હતો. જો શ્રીકૃષ્ણે નિયત વૈદિક કર્તવ્યોનું પાલન કર્યું ના હોત તો ઘણી ઓછી વ્યક્તિઓ એમ માનીને તેમના પદચિહ્નોનું અનુસરણ કરત કે તે કર્તવ્યોનું ઉલ્લંઘન કરવું એ ઉચિત વ્યવહાર છે. શ્રી કૃષ્ણ કહે છે કે માનવજાતને કુમાર્ગે દોરવાનો દોષ તેમના પર લાગત.